તમે બધાએ કીધા હતા ને કે વાળની રેસીપી મોકલજો, તો મારા ચાલુ કરવું હતું, પણ નીતા હોતી હતી અને ફોન કપડાં કોઈ નહોતું, એટલે જો મેં આમાં નાખે ચોખા, અળસીના બી, મેથી અને કવાર, આ ત્રણેયનું મૂકી દીધા. એટલે હવે ને જરાક ફૂલ ઘાટું થઈ જાય ને, એટલે પછી આમાં નાખી ટોપરાનું તેલ. આ પહેલાં સારેને કાઢે લે, એટલે પાછું આગળ આગળ કામ કરવું ને એવું તમને બતાડી. જરિયામાં ચોખા, અળસી, મેથી અને કવાર, તો આ રીતના બધું છે. તો એક કોમેન્ટ આવી હતી કે વાળની રેસીપી બતાવજો પાછી. તો જો આ રહી, આ રીતના મૂકી કવાર ને અળસી ને ચોખા ને મેથી. એ પછી આ ઠરીએ ને તારે તેલ નાખી. તો હું આગળ આગળ તમે બના રહીજો ને હું તમને આગળ પાછું બતાડી. તો જો આ રીતના હું ગરમ ફૂલ થયું ને તો એવામાં સાણીમાં નાખે અને જો એવી રીતે કાઢી નાખા બધું. જો આ રીતનું બધું. પછી આમાં તેલ નાખીએ, કવાર મી ભૂહેની નાખીને પછી છેલ્લે સાયલું વધ્યું હતું ને એ આમ પછી નાખી દીધું. જો આમાં થાવ નીકળે ગઈ કવાર. એ પછી આવી રીતે કરે ને આખા આખડે કાઢી નાખીને તો અંદર તરે જો આવું શીકણું શીકણું નીકળીએ, હજે તો વધારે નીકળીએ આમ કહીએ એટલી. એટલે જો આ હે ને પછી આમાં તેલ નાખવાનું, પછી આમાં તેલ નાખે અને પછી ઘૂરે ને પછી માથામાં નાખવાનું. તો અગડી જો મારે હલો ઓકડા ઓલું થઈ જાય એટલે એમાં તેલ નાખે અને માથામાં નાખી લેવું, તો વેલેરું સુકાઈ જાય તો વેલેરું પાછું નવાય. ને નીતાને અટાણ આવે ખંજવેર કે નથી આવતી? તો તું મોરથી દવાખાને જઈએ.
આવે.
આજ તો લોકસભા રજા છે, આજ છે વર્કર ડે, એટલે આ બધાની રજા છે. અને કદાચ જોઈ ઉપડે પડ્યું તો હેલો તપાસ કરીએ, ખુલ્લું હે તો, નકર આજ કદાચ રજા હે.
જો
તો આજ તો બધાની મોરથી તો ગુડ મોર્નિંગ ને સીતારામ, રામ રામ ને કહેતા ભૂલે ગયા, તો સોરી, ડાયરેક્ટ વિડીયો અળસીથી જ સ્ટાર્ટ કરી દીધો હતો. તો પાસે નીતા કૂતી હતી, મી ઝટ ઝટ હું કાઢ્યું કે મૂકે દામ ને અડાવરું કરના. તો આજ બધાને સીતારામ રામ રામ જજા થઈ ગયું. તો હાલો અગડ્યા થઈ જાય તો પાછું બતાડા. તો જો એવા કમ્પ્લીટ થયું ને આમાં તેલ નાખે દા. તો આમાં આપણે એટલું તેલ નાખ્યું ને આ થઈ ગયું કમ્પ્લીટ. એવા આને માથામાં નાખે ને પછી હુકાવવા દેવાનું. તો હાલો એવું માથામાં નાખેલા, પછી આને કલાક બે કલાક એને હુકાવા દઈએ ને હુકાઈ જાય એટલે પછી માથું ધોઈ નાખવાનું શેમ્પૂથી.
નાખવાનું હોય. જો આવી રીતે થઈ ગયું ને આવી રીતે પાછી પાડે નાખી લેવાનું હોય. મમ્મી નાખવા માંડી હતી, હું કામ કરતી હતા એટલે વિડીયો ઉતારવાનો મેળ ન આવ્યો. હું કામ કરતી હતા, મમ્મી નાખવા માંડી હતી ને થોડુંક તો નાખી લીધું.
આવી રીતે પતી પતી કરે નખાઈને જાય કરીને ભૂખે દેવાનું.
મમ્મીનો અવાજ ઓછો હતો એ કે વોશિંગ મશીન હાલે, હા, એટલે મમ્મી ધીરું બોલે એટલે અવાજ એનો ઓછો સંભળાતો હે તમને.
તો એવી રીતે જાય પાતી પાતી બધું માખામાં નાખે ને પછી થોડીક વાર સુકાવવા દેવાનું. આ ઠાવકું સુકાઈ જાય ને એટલે પછી એલું કરવાનું, માથું ધોઈ નાખવાનું શેમ્પુ ઈ, અને ખુલ્લા રાખીએ ને તો વધારે સારું. તો અસર રૂપાળ આવ્યાની વારીએ અંબોડો ન વરાય, સુકાઈ જાય ને સીધા એરિયા જાય ને એકદમ સુકાઈ જાય એટલે.
તો ફોન નતો પડતો. હાલો ભાઈ, 50 રૂપિયા. હાલો હાલો, 50.
જો અટાણે વાગ્યા 3 અને આજે તા કંઈ બહુ વિડિયાને ખાસ નથી ઉતારવાની રીત આવી કે મહેમાન આવ્યા હતા, પછી બધા બેઠા હતા અને એવી અઘડી તો ગા માર્કેટ ઢરા અને હું બનાવવા સા, તો એ સા પીવો અને લુગડા બુગડાને ઉપાડીને કમ્પ્લીટ કરી લીધા. તો એ જો નીતાબેન બહાર ઘુમરા મારે અને હું કરા સા ને અટાણે સેવડાનો વિચાર છે, તો એટલે આગળ પાછા આવે ને પછી જાય ને પછી સેવડો કરી. તો હું કે સેવડો કરલા ને તો ખાવા થાય, શક્કરપારા થઈ રહ્યા, તો એ હે ને સેવડો કરલા જ.
ગુલાબ
ગુલાબ તાર સુકાઈ ગયું.
તો જો મમ્મી અહીંયા સા બનાવી લીધો ને બરાબર વાતાવરણ બહુ મસ્ત હોય, તડકો હે ને ટાઢો ટાઢો પવન હે.
મજા આવે બાર બાર ક્યાંક રખડવા, દરિયે નાવા જયો ના જાવું જોઈએ.
ગ્લાસ એવડા મોટા હે ને કે બે બે ત્રણ ત્રણ અડારી હુમા એવડે હોય તો સાનું કોઈ કીધી પુરવાઈ નથી થતી. એવડી સિક્કા ટોપડી કરે ને તારામાં ત્રણ જણાની જ થાય. કે સવારે ઉઠે ને એવડા એવડા પ્યાલા ત્રણ એમ ભરીએ, નીતા તો પીતી ને એટલે ત્રણ પ્યાલા અમે ભરીએ ને તાર ત્રણ નહીં થાય. ને અટાણે સિક્કા ટોપડી જો જરાક અધૂરું એટલી ભરી હતી ને તો એ આ બે પ્યાલા વધારે થયા ને એક પ્યાલા મોસો નાખ્યો એટલે થયા.
આ ટોપડીઓ નાની, કપુ મોટા, કપુ મોટા હે, ટોપડી નાની કા કપ બહુ મોટા હે.
ટોપડી નાની ને કપ મોટા હે, ટોપડી નાની ને કપ મોટો, કપ ભરાઈને જો તો ખરી.
તો કોઈને ચા પીવું હોય તો હાલો.
આપણે ઇન્ડિયામાં એક અડારી પીએ ને તો ફૂલ થઈ જઈએ. આ એટલો એટલો સા પીએ અવડાના હજી તો એને કઈ ફેર પડતો.
તો એ ફેરે પકી કે આનો સહારો નથી બનતો.
આ તો ઇન્ડિયાની ભૂકી છે.
ઇન્ડિયન ભૂકી તો એ દૂધ સારું નથી આવતું.
નકણીયા થોડું આમાં નાખીએ તો કોક થઈ ગયા, આમાં જરાક છે એટલે કપ ભરાઈને જ કરવો પડે, દેવો પડે, કરવો પડે કામ. આ બધા કપ એવડે એવડે જોઈ તો જો આ ભરે હાલો હું દેતા.
ને આજ રજા હે એટલે ટ્રાફિક તમે જોવો. આજ વર્કર ડેની બધાયની રજા હે તો ટ્રાફિક અટાણે બહુ જ ની હે. ને વાતાવરણ જોવો બાર બહારનું.
તો હાલો, મેં તો થોડોક એક જ લીધો, કોઈને સા પીવો હોય તો હાલો. આપણી જોટાણ એટલે જ પીવો.
મમ્મી કોઈ દી સા નથી પીતી, આજે નહીં સા પીતી, કોઈ દી નથી પીતી.
આજ તો હું પીએલા.
કોવા તારો કુવરો.
અને વાગ્યા 6 અને મેં સેવડો બનાવીને કમ્પ્લીટ કરી લીધો. તો હે ને આમાં સેવડો બનાવ્યો મેં અને બધા ખાઈ લીધો. તો જો ત્રણ ડબરા ભરી લીધા ને આમાં થોડીક સેવ કાઢી લીધી કે ટમેટાની શાક કરીએ તો એમાં આપણે નાખવા થાય, એટલે આમાં સેવ કાઢીને આ સેવડો એટલો કર્યો. ને આમાં તો બધું ખેદાન મેદાન પડ્યું, તો હવે બધું હમું કરવું જોઈએ. તો હાલો એ હમું કરી લઈએ આગળ.
પેલા હું સેવડો ખાઈ લઉં.
નીતાને જો સેવડો ખાવો લેવા વાંથી ઓલા આવ્યા હતા ભાઈ ઉતી લેતા આવ્યા, અને નામ તો મને નથી ખબર.
નવી દુનિયા.
બહુ એની દુનિયા શોધું એટલે કે નવો દેહ ને નવું ખાવાનું એવું થયું. એની દુનિયાનું નામ હે, પણ નવો દેહ ને નવું ખાવાનું એટલે એની દુનિયા. તો હશે ને નીતાબેન હવે ભૂખ્યા થયા, નીતાબેન સેવડો નહોતો ખાધો એટલે નીતાબેન લઈ લઈએ.
પોસો પડે તો કઈ ખબર નથી પડતા.
હા, પેક કરી દે, પેક કરી દે, ડબરા ઢાંકણા ભીડેને મૂકી દે.
Çok tatlı olsa.
જો ત્રણ ડબરા કર્યા.
ખાવાને થોભાન મૂકી દીધું
હા, જો બધા આગળ નીતા પેક કરી કરીને મૂકી દઈએ ને કામ એ મલક તો આગળ ફટાફટ પૂરું કરી દઈએ કામ. જો ચાર ડબરા ભરાઈ ગયા ને.
એવું એને ખાવાને તો મૂકી દીધું, એને થોભાના હે.
હા, એ તો એ હે ને આ ઊભા રાખવાના હે.
ચાલો, એવું છે બધું. આ બધું કામ ઈ કરવું પડીએ, તો ફટાફટ કામ ઈ પૂરું કરી લઈએ. હાલો, પછી પાછા મળ્યા. તો હાલો, અટાણે વાગ્યા 7:30, 7:45, હાથ ચાલી ને ઓલો ગલેબ ચાલુ હોય તો નીતાન મો આખું બીજી રીતનું લાગે, ધોરું ધોરું કારું કારું મોં દેખાય ને પડસાયો દેખાય. તો <laughs> એ વ્યારો કરવા બેહવું ને ચાલો, જો આજ છે ને સેવ ટમેટાનું શાક કર્યું અને નીતા ફેસ લાઇટ કરી પણ તોય ન મેળવ્યું, ન ભેગું થયું નીતા.
કેની વધારે ક્વોલિટી સારી છે, આઈફોનની કે?
તો હે ને આમાં સેવ ટમેટાનું શાક હે, આમાં રોટલી હે. આજ બધાને સેવ ટમેટાનું શાક ખાવું તો સેવ ટમેટાનું શાક, રોટલી. મેં મારે સેવ ટમેટાનું શાક ન ભાવે, રોગા ટમેટાનું ન ભાવે, એટલે મેં પછી હે ને આમાં ગાજરનો સંભારો હોય મારે હારું. તો જો એ અમારે વ્યારો કરવો, હાલો કોઈને વ્યારો કરવો હોય તો કીધું ને સેવ ટમેટાને કીધું કે નતું કર્યું.
જલ્દી કરો,
હાલો નીતાને ખંજવારી ઉપડી, ઝટઝટ વ્યારો કરી લઈએ, નકર પછી કાલના જે દવાખાને ભાગવું જો હે. પણ ના ના, દવા તો લેવ્યા હવારી, કાલે તો બંધ થઈ ગયું હતું પણ હવારી દવા લેવ્યા.
દવા લેવી.
તો એ વેણી અઘડી દવા ભૂંગવાની હે ને પીવાની હે, તો હાલો એડ કરી દ્યો.
તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં કીજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળ્યા નવા વિડીયામાં. Tata, bye bye, see you.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.